નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આપણે જોયું છે કે અનેક વખત તાપી જિલ્લામાં અલગ અલગ કંપનીઓની સ્થાપના કરવાની વાત આવે કે ચાલુ કરવાની વાત આવે ત્યારે લોકોનો વિરોધ થતો હોય છે. ત્યારે કોઈક વિરોધોના વચ્ચે કે કંઈક અન્ય રીતે ચાલુ થઈ જતી હોય ત્યારે પણ જે સ્થાનિક લોકો છે તેમની સાથે અન્યાય થાય છે. કેમ કે જ્યારે પણ કોઈ પણ કંપની જ્યારે ચાલુ થવા જતી હોય છે ત્યારે તેઓ એક જ દાવો કરે છે કે અમે સ્થાનિકોને રોજગારી આપીશું. ત્યારે આજે એક બનાવ તાપી જિલ્લામાંથી સામે આવી રહ્યો છે. તાપી જિલ્લાના ડોસવાડા ગામ ખાતે સ્થિત બાલકૃષ્ણ ટેક્સટાઇલ ની અંદર કેટલાક 100થી વધુ લોકો ત્યાં કામ કરે છે છેલ્લા 2 વર્ષથી. પણ છેલ્લા 2 વર્ષથી તેઓ કામ કરે છે, તેઓને વળતર બાબતે કોઈક શરત મૂકવામાં આવે છે કે તમને ઓછું વળતર મળશે અને બહારથી આવેલ પરપ્રાંતિયોને વધારે વળતર મળશે. ત્યારે એના વિરુદ્ધમાં સ્થાનિક લોકો બોલે છે ત્યારે તેઓને કામ પરથી છૂટા કરી દેવામાં આવે છે. ત્યારે તે લોકો ગેટની બહાર ઊભા રહીને આંદોલન કરે છે કે એમનો વિરોધ કરે છે અને કહે છે કે અમને પરત કામ પર લો અને અમારી માંગો પૂરી કરો. ત્યારે આ માંગો પૂરી નથી થઈ અત્યાર સુધી અને લોકો હજુ પણ રોષમાં છે. લોકોની માંગો પૂરી થાય તેવી તેઓની માંગણી છે. અને એ અહીં એક બીજી વાત એવી છે કે જ્યારે જ્યારે કંપનીઓ આવે છે નવી, ત્યારે કહેવામાં આવે કે સ્થાનિકોને અમે કામ આપીશું, તેમને રોજગાર પૂરો પાડીશું. ત્યારે લોકોને એક આશા હોય છે કે એક કંપની નવી આવે છે, આપણને રોજગાર મળશે. પણ જ્યારે એ કંપની આવે છે, ચાલુ થઈ જાય છે, પોતાનો સ્વાર્થ સાર્થક થઈ જાય છે, ત્યારબાદ તેઓ અહીંના જે સ્થાનિક લોકો હોય છે તેઓને તરછોડી દે છે, તેઓને કામ પરથી કાઢી નાખતા હોય છે. જેવા અનેક કિસ્સાઓ ભૂતકાળમાં પણ સામે આવ્યા છે અને અત્યારે પણ સામે આવ્યા છે. પણ આજે જે મુખ્યત્વે આપણે બાળકૃષ્ણ ટેક્સટાઇલની વાત કરીએ તો આના માટે જે સ્થાનિક લોકો છે તે લોકોએ એક અવાજ ઉઠાવી છે કે અમને અહીંના સ્થાનિક નેતા ડૉક્ટર પટેલ અમને ન્યાય અપાવે તેવી તેઓની માંગણી છે. ત્યારે જોઈએ કે સ્થાનિક જે હાલની અંદર રાજ્ય કક્ષાના મંત્રી બન્યા છે તે ડૉક્ટર જયરામ ગામિત તેઓને સાથ સહકાર આપે છે કેમ તે આવનારા સમયમાં જોવું રહ્યું, લોકોની સમસ્યાને વાચા આપે છે કે તે પણ આવનારા સમયમાં ખબર પડશે. પણ અહીં એક વસ્તુ ચોક્કસથી કહેવા માંગીશું કે કોઈક પિક્ચરનો ડાયલોગ છે કે મજદૂર કા પસીના सूखने से पहले उसका मेहनत का પૈસા ઉસકો મિલ જાના चाहिए, જો કોઈક ડાયલોગ હોય છે અને ખૂબ પ્રખ્યાત ડાયલોગ છે. પણ અહીં કંઈક ઊંધું થતું હોય છે. મજદૂરનો પસીનો સુકાવા પહેલા એને કદાચ નોકરી પરથી જ કાઢી નાખવામાં આવે છે, જ્યારે એ પોતાની હકની લડાઈ લડવા નીકળે છે. ત્યારે જોઈએ જે પોતાની હકની લડાઈ લડવા માટે નીકળેલા લોકો છે તેઓએ શું કહ્યું આ Tapi Swarajના અહેવાલ.
નું નામ?
મારું નામ છે યશ કુમાર.
શું કેવું છે, આ કંપનીએ તમને કેમ છૂટા કર્યા?
અમને કઈ નોટિસ વગર અમને છે ને છૂટા કરી દેશે 106 કારીગરને.
બરાબર છે.
એમનો કેવો છે કે અહીંયાથી છે ને અમારે ફૂલ થઈ ગયેલું છે કારીગર એમ કે, તો અમને છૂટા કરી દીધેલા છે.
કારીગર ફૂલ થઈ ગયા એટલે છૂટા કરી દીધા. કેટલા વર્ષથી તમે બધા અહીં કામ કરો?
2 વર્ષથી આ ચાલુ છે કંપની, 2 વર્ષથી કામ કરતા છે.
અને 2 વર્ષ પછી અચાનક તમને છૂટા કરી દીધા?
છૂટા કઈ નોટિસ વગર અમને છૂટા કરવામાં આવ્યા.
હવે જો કંપની તમને છૂટા કરી દે તો તમારી હાલત શું થાય? તમારી પાસે બીજો કોઈ રોજગાર છે?
અમારા પાસે બીજો કોઈ રોજગાર નથી છે.
ઘર કેવી રીતને ચલાવો તો?
ઘર આ કંપનીના દ્વારા ચાલતો હતો અમારો રોજગાર.
જો આ કંપની તમને છૂટા કરી દે તો ખાવા પીવાના ફાફા પડી જાય તમારે?
હા, ખાવા પીવાના ફાફા પડી જાય.
તો હવે તમારી માંગ શું છે?
અમારી એવી માંગ છે કે જે કંઈ બહારથી લાવવા માંગતા હતા એ લોકોને, કર્મચારીનો એ લોકોને, તો અમારી માંગ છે કે અમને પાછા એ કરી લે, એમ લઈ લે.
કર્મચારીઓને, પાછા કંપનીમાં લેવામાં આવે.
લેવામાં આવે. જે અમારી માંગ છે તે પૂરી કરવામાં આવે. જે કંઈ નિયમ લગાવ્યા છે એ લોકોએ, તે નિયમનું એ લોકો બીજા બીજા નિયમ લગાવેલા છે એ લોકોએ, તે નિયમ બધા ખોટા છે એમ.
ઓકે જી, આપનું નામ? નામ? નીતાબેન. ગીતાબેન, આજે તમને લોકોને કેમ છૂટા કરી દેવામાં આવ્યા?
અમે અમારા પ્રત્યે જે નિયમ લગાવેલો છે એ ખોટો છે, એના વિરોધ કર્યો એટલે અમને છૂટા કરી દેવામાં આવ્યા.
શું તમારા સાથે શું અન્યાય થાય છે?
અમને ભાવ ઓછો આપે છે. જે નવા કારીગર આવેલા છે, નવું ખાતું બનાવેલું છે, એમાં એ લોકોને 2.5 રૂપિયા આપે ઘંટાના અને જૂના કારીગરને 2 ને 30 રૂપિયા આપે.
2 રૂપિયા 30 પૈસા.
આટલો અમે વિરોધ કર્યો હતો, એ લોકોએ છૂટા કરી દીધા.
છૂટા કરી દીધા. હવે છૂટા કરી દેવાથી તમારા પર શું અસર થશે?
અમને રોજગાર નથી મળતો બીજો, અમારા પર આ જ રોજગાર હતો.
એટલે આના પર તમારું ઘર ચાલે?
હા.
તો હવે તમારી માંગ શું છે?
અમને આ નોકરી પાછી જોઈએ છે.
પાછી તમને નોકરી કામ પર લેવામાં આવે.
હા, અને જે નવા કારીગરને ભાવ આપે છે 2.5 રૂપિયા, એ જ ભાવ અમને બી આપે એવી.
એટલે કર્મચારીઓ સાથે અન્યાય થઈ રહ્યો, પરપ્રાંતિયોને વધારે આપે છે, તમને ઓછા આપે છે.
હા.
જી બેન, આભાર. તો આ અંગે આપની શું માંગણી છે?
અમારી માંગણી એ છે કે તાપી જિલ્લાના વિકાસ અધિકારી અને હાલમાં જ અમારા વિસ્તારમાં મંત્રી બનેલા ડૉક્ટર જયરામભાઈ ગામિત અને વિનંતી છે કે અમને ન્યાય આપવા માટે આગળ આવશે.
જી, આભાર.